રાજકોટના રેલનગરમાં આવેલ શ્રીનાથજી પાર્ક 3, વેકરિયા ચોક, શ્રી ઓમ પ્રગતિ સ્કૂલની બાજુમાં છેલ્લા 7 વર્ષથી ગરબાનું આયોજન કરવામાં આવે છે. પ્રમુખ ભગીરથસિંહ જાડેજા તેમની ટીમ દ્વારા આ આયોજન કરવામાં આવે છે. અહેવાલ સંજય પોપટ.
હું ભગીરથસિંહ જાડેજા, શ્રીનાથજી પાર્ક 3, રેલનગર. અમે અહીંયા માતાજીના નોરતા લાસ્ટ 2017થી ચાલુ છે સતત, જ્યારથી સોસાયટીની સ્થાપના 2017માં થઈ હતી અને ત્યારથી અમે અહીંયા બહુ સાથે અને સહયોગથી બધા એકતા અને ભાવથી બધા એકદમ નોરતામાં બધા એક થઈ અને એકતા દેખાડીએ છીએ. અને ત્યાર ઉપરાંત અમે બાળાઓને અહીંયા લાણી રૂપે બધું આપીએ છીએ ગિફ્ટના અને બધી બાળાઓને નોરતામાં પાંચ ગરબા તેમના પહેલાં કરાવીએ છીએ. ત્યારબાદ અમે સમૂહમાં સોસાયટીનો એકસાથ મળી અને બધા બહેનો અને દીકરીઓ એકસાથ નોરતા લે છે, ગરબા લે છે અહીંયા અને નાસ્તાનું આયોજન હોય છે. નાસ્તા કર્યા પછી અમે નિયમ મુજબ 12 વાગ્યા સુધી બધા રમીએ છીએ અને બહુ જ મજા આવે છે બધાને. અને આવી રીતે અમારે કન્ટિન્યુ હર વર્ષે કોઈ જાતના વાદ વિવાદ વિના બહુ સંપૂર્ણ રીતે સોસાયટીમાં સાથ અને સહયોગ મને બહુ મળે છે અને હું આ સોસાયટીના પ્રમુખ તરીકે 5 વર્ષથી સતત કન્ટિન્યુ છું અને આ રીતે આગળ અમે હંમેશા કરતા રહીશું કાર્યક્રમને. છેલ્લા 5 વર્ષ 2017થી 17, એટલે 2017થી સ્થાપના થઈ હતી, 2018થી રેગ્યુલર ચાલુ થઈ ગયું હતું.